નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બેંકોમાં સૌથી સરળ એક્ઝામ એટલે કે ગ્રામીણ બેંક. ગુજરાત ગ્રામીણ બેંકની અંદર ખૂબ મોટા પાયા પર ભરતી જાહેર થઈ છે. IBPS દ્વારા આ એક્ઝામ લેવામાં આવે છે. કુલ જગ્યા છે 13,000થી વધારે, જ્યારે ગુજરાતની અંદર 563થી વધારે જગ્યાઓ પર આ ભરતીની પ્રક્રિયા શરૂ છે. ગુજરાતી ભાષામાં તમે પરીક્ષા આપી શકો છો. આગળ જોઈએ તો ફોર્મ ભરવાની તારીખ છે 1 સપ્ટેમ્બરથી લઈને 21 સપ્ટેમ્બર સુધી. એપ્લાય કરી શકો છો ww.ibps.in. ત્યાર પછી ક્વોલિફિકેશન, કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. BA, BCom, BBA, BCA, arts, commerce, science, કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. એજ લિમિટ છે 18થી 28 વર્ષ ક્લર્ક માટે અને પીઓ માટે છે 18થી 30 વર્ષ. ત્યાર પછી પગાર ધોરણ વાત કરીએ તો ક્લર્કની અંદર 45,000થી પણ વધારે પગાર ધોરણ છે અને પીઓની વાત કરીએ ત્યારે 65,000થી પણ વધારે પગાર ધોરણ છે. આગળ વાત કરીએ તો એક્ઝામ પેટર્નની, તો અંગ્રેજી વિષય નથી, એટલે પ્રી એક્ઝામની અંદર બે વિષયો છે, એક છે reasoning અને એક છે ગણિત. 25-20 મિનિટનો સમય છે, 45 મિનિટનો કુલ સમય છે. ત્યાર પછી વાત કરીએ મેઇન્સ એક્ઝામ, તો એમાં reasoning, ગણિત, અંગ્રેજી અથવા હિન્દી બેમાંથી કોઈ એક વિષય, સામાન્ય અભ્યાસ અને કોમ્પ્યુટર. તમે જોઈ શકો છો, એક્ઝામ ઓનલાઈન છે, એમસીક્યુ બેઝ એક્ઝામ છે, 0.25 નેગેટિવ માર્કિંગ છે. તો ત્યાર પછી છે ફાઇનલ સિલેક્શન. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે Beginner to Banker smart course આપણે લોન્ચ કરેલો છે. આ કમ્પ્લીટલી રેકોર્ડેડ બેચ છે. આ બેચની અંદર જોડાવા માટે તમારે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. ગણેશ ચતુર્થી નિમિત્તે ઓફર ચાલી રહી છે. 6 મહિના માટે 1999, 12 મહિના માટે 2999. Thank you so much. જય હિન્દ.